નમસ્કાર. આજે આપણે ભગવદ્ ગીતાના એક ખૂબ જ ઊંડા અને રસપ્રદ વિષય પર વાત કરીશું. એ છે માનવ સ્વભાવ અને એના બે રસ્તા. ગીતાનો 16મો અધ્યાય આપણને આ બે માર્ગો વિશે શું શીખવે છે? ચાલો, આજે એને જરા સરળ ભાષામાં સમજીએ. ચાલો, એક મૂળભૂત સવાલથી શરૂઆત કરીએ. એવો સવાલ જે આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવે જ છે. આપણે જે પણ કરીએ છીએ, જે નિર્ણયો લઈએ છીએ, એની પાછળની અસલી પ્રેરણા શું છે? શું કોઈ ઉચ્ચ આદર્શ આપણને દોરે છે કે પછી આપણી અંદર રહેલી જે મૂળભૂત વૃત્તિઓ છે એ જ આપણને ચલાવે છે? ગીતા આનો જવાબ બહુ જ સ્પષ્ટ રીતે આપે છે. એ કહે છે કે દુનિયામાં મૂળભૂત રીતે બે પ્રકારની વિચારસરણીઓ અસ્તિત્વ ધરાવે છે. આ કોઈ જન્મથી મળેલા લેબલ નથી, પણ બે રસ્તા છે, બે વિકલ્પો છે, જેમાંથી કોઈ પણ વ્યક્તિ પસંદ કરી શકે છે. એક છે દૈવી માર્ગ અને બીજો છે આસુરી માર્ગ.
તો ચાલો, સૌથી પહેલા દૈવી માર્ગને સમજીએ અને આપણે એક રચનાત્મક, એક પોઝિટિવ માઇન્ડસેટ કહી શકીએ. એવા ગુણોનો સમૂહ જે આપણને વધુ સારા બનવા માટે પ્રેરે છે. આ એ ગુણો છે જે જીવનમાં શાંતિ અને અંતે મુક્તિ તરફ લઈ જાય છે.
ગીતાના શ્લોકોમાં આ દૈવી ગુણોને ત્રણ મુખ્ય જૂથમાં વહેંચવામાં આવ્યા છે. પહેલું જૂથ આપણી આંતરિક શક્તિ અને સ્થિરતા પર કેન્દ્રિત છે, જેમ કે કોઈ પણ પરિસ્થિતિમાં નિર્ભય રહેવું, મનનું એકદમ શુદ્ધ હોવું, પોતાના સંકલ્પમાં દ્રઢ રહેવું અને સ્વભાવમાં સરળતા. આ બધા ગુણો એક મજબૂત અને સ્થિર વ્યક્તિત્વનો પાયો છે. હવે બીજું જૂથ એ વાત પર ધ્યાન કેન્દ્રિત કરે છે કે વ્યક્તિ બીજાઓ સાથે, આ દુનિયા સાથે કેવો વ્યવહાર કરે છે. મતલબ કે નૈતિક આચરણ, જેમ કે અહિંસા, હંમેશા સત્ય બોલવું, બીજા જીવો પ્રત્યે દયા અને કરુણા રાખવી, સ્વભાવમાં કોમળતા અને વિનમ્રતા હોવી અને બીજાની નિંદા કરવાથી કે એમનામાં દોષ જોવાથી બચવું. આ ગુણો સારા સામાજિક સંબંધો માટે ખૂબ જરૂરી છે.
અને છેલ્લું ત્રીજું જૂથ છે આત્મા અનુશાસન અને નમ્રતાનું. આમાં આવે છે દાન કરવાની વૃત્તિ, પોતાની ઇન્દ્રિયો પર નિયંત્રણ, શાસ્ત્રોનો અભ્યાસ એટલે કે સ્વાધ્યાય, તપ અને સૌથી અગત્યનું અભિમાનનો અભાવ. આ ગુણો આધ્યાત્મિક વિકાસ માટે પાયારૂપ છે.
તો બંને રસ્તા આપણને ક્યાં લઈ જાય છે? એનું પરિણામ શું છે? ગીતા અહીં બિલકુલ સ્પષ્ટ છે. દૈવી માર્ગ પર ચાલવાથી મુક્તિ મળે છે, જ્યારે આસુરી માર્ગ વ્યક્તિને સંસારના બંધનોમાં જકડી રાખે છે. એટલે આ પસંદગી આપણા જીવનની દિશા નક્કી કરી દે છે. ચાલો, હવે સિક્કાની બીજી બાજુ જોઈએ. એ રસ્તો જે દૈવી માર્ગથી તદ્દન વિપરીત છે. આ છે આસુરી માર્ગ, જેને આપણે એક વિનાશક અથવા અહંકારથી ચાલતી માનસિકતા પણ કહી શકીએ.
શ્લોક 16.4 આ સ્વભાવના મૂળભૂત લક્ષણો બતાવે છે. દંભ એટલે કે જે નથી એવો દેખાડો કરવો, ઘમંડ અને અભિમાન, વાત વાતમાં ક્રોધ કરવો, કઠોર વાણી બોલવી અને અજ્ઞાન. આ બધા ગુણો સંઘર્ષ અને દુઃખ જ પેદા કરે છે.
આવા લોકો દુનિયાને કઈ રીતે જુએ છે? એમનો વર્લ્ડવ્યૂ કેવો હોય છે? ગીતા કહે છે કે તેઓ માને છે કે આ દુનિયા ખોટી છે, એનો કોઈ આધાર નથી, કોઈ ઈશ્વર નથી, બધું ફક્ત કામના અને ઈચ્છાઓથી જ ચાલે છે. આ એક સંપૂર્ણ ભૌતિકવાદી અને શૂન્યવાદી વિચારસરણી છે.
તો આવી વિચારસરણી પાછળનું કારણ શું હોય છે? શ્લોક 16.10 અને 16.12 મુજબ એનું મૂળ છે ક્યારેય ન સંતોષાય એવી ઈચ્છાઓ. આવા લોકો દંભ, ગર્વ અને અભિમાનથી છલોછલ હોય છે. તેઓ ભ્રમને કારણે ખોટા વિચારોને જ સાચા માનીને બેઠા હોય છે અને પોતાની ઈચ્છાઓ પૂરી કરવા માટે ગમે તે રીતે અન્યાયથી પણ સંપત્તિ ભેગી કરવા પાછળ લાગેલા રહે છે.
આ માનસિકતાને વધુ સારી રીતે સમજવા માટે ગીતા તેમના મનમાં ચાલતા વિચારોને પણ આપણી સામે મૂકે છે. ખબર છે એ લોકો શું વિચારે છે? કંઈક આવું: આજે મેં આટલું મેળવી લીધું, કાલે હું પેલું મેળવીશ. આ દુશ્મનને તો મેં પતાવી દીધો, હવે બીજાઓને પણ પતાવી દઈશ. હું જ ભગવાન છું, હું જ બધું ભોગવવાવાળો છું, મારા જેવું બીજું છે જ કોણ? આ અહંકારની પરાકાષ્ઠા છે.
અને આવા અહંકારથી ભરેલા રસ્તાનો અંત શું આવે છે? ગીતા સ્પષ્ટ ચેતવણી આપે છે. આવા લોકો મોહમાયાની જાળમાં વધુને વધુ ફસાતા જાય છે અને અંતે તેમનું પતન નિશ્ચિત છે. આ એક જાતે જ બનાવેલું વિનાશનું ચક્ર છે.
તો સવાલ એ છે કે આ સ્વવિનાશના મૂળમાં શું છે? ગીતા આનું નિદાન પણ કરે છે. એ ત્રણ મુખ્ય સમસ્યાઓને ઓળખે છે, જેને વિનાશના દ્વાર અથવા નરકના દ્વાર કહેવામાં આવ્યા છે.
હા, ગીતા અનુસાર મુખ્યત્વે ત્રણ એવી શક્તિઓ છે જે વ્યક્તિને આસુરી માર્ગ તરફ ધકેલે છે અને તેના આત્માનો નાશ કરે છે.
શ્લોક 16.21માં આ ત્રણ દ્વાર એકદમ સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યા છે. પહેલું છે કામ, એટલે કે અતૃપ્ત વાસના. બીજું છે ક્રોધ અને ત્રીજું છે લોભ. આ ત્રણ મુખ્ય દુર્ગુણો છે જે આત્માનો નાશ કરે છે અને વ્યક્તિને બંધનમાં જકડી રાખે છે.
તો આનો ઉપાય શું? આ સમસ્યાનું સમાધાન શું છે? ગીતાનો ઉપદેશ એકદમ સીધો, સરળ અને સ્પષ્ટ છે. શ્લોકના અંતમાં જ કહેવાયું છે, તસ્માદ એતત્રયમ ત્યજેત, જેનો અર્થ થાય છે, તેથી આ ત્રણેયનો ત્યાગ કરવો જોઈએ. બસ આટલી જ સીધી વાત.
અને જે વ્યક્તિ આ ત્રણ દુર્ગુણો પર કાબૂ મેળવી લે છે, એનું શું થાય છે? શ્લોક 16.22 કહે છે કે જે વ્યક્તિ આ અજ્ઞાનના દ્વારોથી મુક્ત થઈ જાય છે, તે પોતાના કલ્યાણ માટે કામ કરે છે અને અંતે સર્વોચ્ચ માર્ગ એટલે કે મુક્તિ પ્રાપ્ત કરે છે.
સારું, તો આ બધું સમજ્યા પછી હવે આપણે અંતિમ પ્રશ્ન પર આવીએ છીએ. આપણે સાચો માર્ગ પસંદ કેવી રીતે કરી શકીએ? જીવનમાં સાચા ખોટાનો નિર્ણય કેવી રીતે લઈ શકીએ? ગીતા આ માટે પણ સ્પષ્ટ માર્ગદર્શન આપે છે.
ગીતા અનુસાર શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તે નક્કી કરવા માટે આપણી પાસે એક માપદંડ છે, એક સ્ટેન્ડર્ડ છે, અને એ છે શાસ્ત્ર. એટલે કે જે જ્ઞાન અને સિદ્ધાંતો આપણને પ્રાચીન ગ્રંથોમાંથી, અનુભવી જ્ઞાનીઓ પાસેથી મળ્યા છે, તે આપણને સાચો રસ્તો બતાવવા માટે છે.
અને જો કોઈ આ માર્ગદર્શક નિયમોને અવગણે તો શું થાય? શ્લોક 16.23 કહે છે કે જે વ્યક્તિ શાસ્ત્રોની વિધિને છોડીને માત્ર પોતાની મરજી મુજબ, પોતાની ઈચ્છાઓ મુજબ જીવે છે, તેને ન તો જીવનમાં કોઈ સિદ્ધિ મળે છે, ન સાચું સુખ અને ન તો તે પરમ ગતિને પ્રાપ્ત કરી શકે છે.
અને એટલે જ આ અધ્યાયનો સાર, એનો નિષ્કર્ષ એકદમ સ્પષ્ટ છે. ગીતા કહે છે, શું કરવું અને શું ન કરવું તે જાણવા માટે શાસ્ત્ર જ પ્રમાણ છે. માટે એમાં જે કહ્યું છે એને જાણીને જ પોતાના કર્મો કરવા જોઈએ.
આ પ્રાચીન જ્ઞાન આપણને એક બહુ જ આધુનિક અને વ્યક્તિગત સવાલ પાસે લાવીને છોડી દે છે. આજની આ ભાગદોડ અને વિક્ષેપોથી ભરેલી દુનિયામાં, જ્યાં હજારો વિચારો અને વિકલ્પો આપણું ધ્યાન ખેંચે છે, ત્યારે સાચું શું અને ખોટું શું એ નક્કી કરવા માટે આપણું પોતાનું પ્રમાણ, આપણું પોતાનું માપદંડ શું છે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે, ખરું ને?